નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણમાં પણ વલસાડની જેમ પર્યટકોનો કારના રૂફ પર બેસી સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. લીખવડ ગામમાં ઘરમાં સુતેલી મહિલાની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા, પોલીસે 5 શકમંદોને રાઉન્ડઅપ કર્યા. સોળસુંબા ગામના ટેકર ફળિયા વિસ્તારના રહીશો આઝાદીના 75 વર્ષ બાદ પણ પાકા રસ્તાની સુવિધાથી વંચિત. વલસાડ રેલવે સ્ટેશન પર ગત રાત્રે લૂપ લાઇન પર ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી જતા રેલવે તંત્ર દોડતું થયું. હવે સમાચારો જોઈએ વિગતવાર. મોટી દમણના કિલ્લા પાછળથી પસાર થતા રસ્તા ઉપર એક પર્યટક દ્વારા કારના રૂફ પર બેસીને હીરોગીરી કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા દમણ પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. પર્યટન સ્થળ દમણમાં અનેક સહેલાણીઓ દમણની મુલાકાતે આવતા હોય છે અને મોટી દમણ લાઇટ હાઉસથી જંપોર દરિયા કિનારા તથા નાની દમણ જેટીથી દેવકા દરિયા કિનારે બનેલા નયનરમ્ય નમો પથ પર આવી પરિવાર સાથે આનંદ પ્રમોદ કરતા હોય છે. ત્યારે અમુક યુવાન પર્યટકો સોશિયલ મીડિયામાં છવાઈ જવાના આશય સાથે લોકોનું ધ્યાન આકર્ષિત કરવા જોખમી સ્ટન્ટ કરી તેમનું અને લોકોના જીવ સાથે ચેડા પણ કરતા જોવા મળે છે. ત્યારે આવો જ એક કિસ્સો મોટી દમણના કિલ્લા ક્ષેત્રની પાછળના રસ્તા પર જોવા મળ્યો હતો, જ્યાં એક સફેદ કલરની કિયા કારમાં એક યુવાન કારના રૂફ પર જોખમી રીતે બેસી લોકોનું ધ્યાન આકર્ષિત કરી રહ્યો હતો. ત્યારે તેની કાર પાછળ આવી રહેલ અન્ય એક કારના ચાલકે આ હરકતને તેના મોબાઈલ ફોનમાં શૂટ કરી લીધું હતો. તો આવા યુવાનોને ટ્રાફિક અને કાયદાનું ભાન થાય એવા આશય સાથે ઉતરેલા વિડીયોને સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ કર્યો હતો. વાયરલ થયેલા વિડીયો બાદ મોટી દમણ પોલીસ દ્વારા આ અંગે જરૂરી તપાસ કાર્ય શરૂ કરી દીધું હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી યુવા વર્ગ સોશિયલ મીડિયામાં રીલ બનાવવાના ચક્કરમાં આવા જોખમી વિડીયો બનાવી રહ્યા છે, જેને લઈ તેઓ તેમના તો જીવ સાથે ચેડા કરતા જ હોય છે, સાથે તેઓ અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે ગુજરાત પોલીસના તર્જ પર દમણ પોલીસ પણ પ્રદેશમાં આવતા આવા તત્વો સામે કાયદાકીય પગલાં ભરી કાયદા અને ટ્રાફિક નિયમોનો પાઠ ભણાવે એ જરૂરી બન્યું છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં રાત્રિ દરમિયાન પોતાના બે બાળકો સાથે સૂઈ રહેલી માતાને અજાણ્યા ઈસમે ગળાના ભાગે ઘાતક હથિયાર વડે ઘા ઝીકી હત્યા નિપજાવતા પોલીસે આ મામલે 5 ઈસમોને રાઉન્ડ અપ કર્યા છે.
કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં રહેતી એક મહિલાને તેના ઘરમાં જ હત્યા નિપજાવતા પંથકમાં ચકચાર મચી છે. કપરાડા તાલુકાનો અંતરિયાળ વિસ્તાર એવા લીખવડ ગામે બે બાળકો સાથે સૂઈ રહેલી નાનીબેન ધાકલભાઈ લાખરને અજાણ્યા ઈસમો દ્વારા ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોત નિપજાવતા ચકચાર મચી હતી. સવારે બાળકોએ આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો અને પરિવારના સભ્યોને ઘટનાની જાણ કરી હતી, જેને લઈ સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પોલીસની ટીમને જાણ કરી હતી. બનાવની ગંભીરતાને જોઈ પોલીસ પણ સ્થળ ઉપર આવી ગઈ હતી. મળતી માહિતી મુજબ લીખવડના બાદુશા ફળિયામાં રહેતા નાનીબેન ધાકલભાઈ લાખણ નામની મહિલા ગઈકાલે રાત્રે ઘરે તેમના બે બાળકો સાથે સૂતા હતા. મૃતકના પતિ અને પુત્ર કામધંધે ઘરથી બહાર હતા, જેથી આ મહિલા બે બાળકો સાથે ઘરમાં સૂતી હતી. એ વખતે જ કોઈ અજાણ્યો વ્યક્તિ દ્વારા તેની ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી હતી. સવારે બનાવની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની ગંભીરતાથી લઈ વલસાડ જિલ્લા પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ઘટનાની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. વલસાડ એસઓજી અને કપરાડા પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદ લઈને હત્યાનો ભેદ ઉકેલવા પ્રયાસો હાથ ધર્યા હતા, જેમાં હત્યાના પ્રથમ સાક્ષી નાના બાળકો હોવાથી બાળ કાઉન્સેલિંગની ટીમની મદદ લઈને પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે. 5 શંકાસ્પદ ઇસમોને રાઉન્ડ અપ કરી હત્યાની ઘટના અંગે જરૂરી તપાસ હાથ ધરવામાં આવી છે.
એ લોકોના બે ઘર છે. એક ઘરમાં જ્યાં ઢોર રહે ત્યાં એ પેલી નાની બેન રહેતા હતા ને એનો ઘરવાળો વલસાડ કામે ગયો હતો. તે એની છોકરીના બે છોકરા, ત્રણ છોકરાઓ એના સાથે ઊંઘી ગયા હતા, પરંતુ એ લોકોને ખબર નહીં હતી ને એને જે ઘા થયો હતો એ બીજી બેન એક હતી, એને ખબર પડી કે એને ઘા પડેલો છે, એટલે બીજા ગામ લોકોને એને ખબર કરી. ઘટનામાં એવું થયું કે જ્યારે પણ એ છોકરાઓ ત્યાંથી ઊંઘેલા હતા, ત્યાંથી જાગ્યા હશે ત્યારે સવારે એ છોકરાએ ત્યાં લોહી જોયું, એટલે લોહી જોતામાં પેલા છોકરાએ પેલી એક મથીબેન કરીને એને મિલમાં આવેલી હશે ત્યાં જઈને કીધું કે અમારી મમ્મીના મોઢામાંથી લોહી પડતું છે એમ. ત્યારે એ મથીબેન ત્યાં આવીને જોયું તો એને ગરદન પર ઘા પડેલા જોયા અને એ પૂરી થયેલી. એને હમણાં ત્યાં બધી પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી, ત્યાંથી જાણ થતામાં બધી પોલીસ આવી હતી ને ત્યાંથી હવે આ દવાખાને પીએમ માટે લઈ આવેલા છે.
નનુબેન લાખણ નામના એક બેન છે વારલી સમાજના, એ બેનનું કુહાડી કે એના જેવા હથિયાર, તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને મૃત્યુ નિપજવામાં આવ્યું છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો પોલીસ સ્ટેશનથી ત્યાં લીખવડ ગામે પહોંચી ગયેલી છે અને હાલ આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો વિરુદ્ધ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડર જ્યારે થયું ત્યારે નનુબેનના પતિ છે એ વલસાડ શહેરમાં કામે આવેલા હતા. વલસાડ શહેરમાં કામે આવેલા હતા એમના પતિ, એની સાથે સાથે ગામના અન્ય તમામ વ્યક્તિઓ, એમની પૂછપરછ હાલ ચાલી રહી છે. એમના 3 બાળકો એ બનાવના સમયે ત્યાં હાજર હતા, તો એમનું પણ ચાઇલ્ડ કાઉન્સિલર અને જે વેલફેર છે સભ્યો એમની હાજરીમાં કાઉન્સેલિંગ દ્વારા એમની પણ નાની બાળકોની પૂછપરછ કરવામાં આવશે. અને વિસ્તારના તમામ શંકાસ્પદ પાંચેક લોકો છે જે એ ગામના, એ લોકોને પણ પોલીસને લાવીને એમની પૂછતાછ હાલ ચાલુ છે.
ઉમરગામના સોળસુંબા ટોકર ફળિયા ધોળિયાવાડ વિસ્તારમાં રહેતા લોકો આઝાદીના 75 વર્ષ બાદ પણ પાયાની સુવિધાથી વંચિત રહી જતા સ્થાનિક વૃદ્ધ લોકોએ તંત્ર પાસે આવનારી પેઢીને સુવિધા મળી રહે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. ઉમરગામ તાલુકાના સોળસુંબા ટોકર ફળિયા ધોળિયાવાડ વિસ્તારમાં રહેતા લોકો આઝાદીના 75 વર્ષ બાદ પણ પાકા રસ્તાની સુવિધાથી વંચિત રહી જતા ગ્રામ પંચાયત કક્ષાએ તેમજ ધારાસભ્ય રમણભાઈ પાટકરને રૂબરૂ રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જ રહ્યું છે. ઉમરગામ તાલુકાના સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં એક તરફ ગગનચુંબી ઇમારતો વિકાસની ઝાંખી કરાવે છે, તો બીજી તરફ ટોકર ફળિયા ધોળિયાવાડ વિસ્તારમાં રહેતા 10થી વધુ આદિવાસી પરિવારના સભ્યો 18મી સદીમાં જીવતા હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. આઝાદીના 75 વર્ષ બાદ પણ સ્થાનિક રહીશો અવરજવર માટે ધોળિયા માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. ઉપરોક્ત ટોકર ફળિયાની ભૌગોલિક સ્થિતિ જોઈએ તો લાગુ જમીન ખાનગી માલિકોની છે. વર્ષોથી સ્થાનિક રહીશો જે ધોળિયા માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે એ પણ ખાનગી માલિકીની જમીનમાંથી પસાર થાય છે. ચોમાસા સમયે તેમજ વ્યક્તિ બીમાર પડે ત્યારે સ્થાનિકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય છે અને ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા જાય ત્યારે તેઓ સાથે તોછડાઈભર્યું વર્તન સ્થાનિક નેતાઓ દ્વારા કરાતું હોવાનું ખુદ મુશ્કેલી વેઠી રહ્યા સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. ધારાસભ્ય રમણભાઈ પાટકર પણ મુલાકાત કરી ગયા હોવા છતાં સમસ્યાનો ઉકેલ લાવી શક્યા નથી અને તેથી જ સ્થાનિક રહીશો હવે ભગવાન ભરોસે બેઠા છે. ટોકરફળિયા વિસ્તારના વયોવૃદ્ધ લોકોની અપેક્ષા છે કે તેઓનું જીવન તો પડકારોનો સામનો કરવામાં વીત્યું, આવનારી પેઢીને સુવિધા મળી રહે તે માટે સ્થાનિક પંચાયતના આગેવાનો અને ધારાસભ્ય રમણભાઈ પાટકર આગળ આવી મદદ કરે એવી ઈચ્છા વ્યક્ત કરી હતી.
અહીંયા ટેકાર ફળિયામાં સોળસાંબા ઢોળિયાવાડ ટેકાર ફર્યું, એમાં બહુ તકલીફ છે રોડની. એમાં કોઈ બીમાર પડે તો ઉચકીને લઈ જવાની બી બહુ તકલીફ. અમારે પગ રસ્તે જવાનું તે બી બહુ તકલીફ. સાયકલ બી નહીં જાય, ગાડી તો નહીં જાય પણ સાયકલ બી નહીં જાય. આ અમારે બહુ તરસ પડ્યા કરે. આટલું કરી આપે તો સારી વાત. જાણ કરેલી ને રમણ પાટકર બી આવીને જોઈ ગયેલો, તે બી નહીં આવ્યા ને કોઈ આવે નહીં. એટલા વર્ષ એટલે હવે હું ડોહલી થઈ ગઈ. પહેલાં ધનજી કાકો હતો ડોહલો, ત્યારે આ સારો રસ્તો હતો, ત્યારે બી એવું જ, પણ કાચો જ હતો, પણ જરાક સારું હતું એમ. તે લોકો બધા મરી ગયા એટલે આ બધું ખોખરાઈ ગયું. બીમાર પડેલો તો મેં ખુરશી પર બેસાડીને ઉચકીને ચાર પોયરા બોલાવીને ઉચકીને લઈ જતી હતી.
મજૂરી આપીને, પણ મને કોઈ એવું નહીં કહ્યું. મણિયાભાઈ આવેલો, અહીં થોભેલો, આ જાગા પર થોભેલો, તો મણિયાભાઈ એટલું મને તરસ પડે તો જરા કરી આપે તો શું વાંધો એમ કહ્યું. તો એમ કે જોયા હો કરું ને જાણ્યા હો કરું એમ કે, તો તારે 12 નંબર ઈમાન લાઈને પડું કાંઈ જાણે એમ મને કહેલું. એટલે પછી મેં બોલવાનું છોડી મૂક્યું. ડિલિવરી થાય નહીં થાય, આ બધું ઉચકીને જ લઈ જવાનું. બીમાર માણસ તો ગમે તેવું પકડીને લઈ જાય, ડિલિવરીની કેસ હોય તો કેમ કરીને પકડીને લઈ જાય તેને? બહુ તકલીફ અમને.
વલસાડ રેલવે સ્ટેશન પર એન્જિન પાટા પરથી ઉતરી જતા રેલવે તંત્ર દ્વારા ફરીથી પાટા પર લાવવાની કામગીરી હાથ ધરી હતી. વલસાડ રેલવે સ્ટેશન પર એન્જિન પાટા પરથી ઉતરી જવાની ઘટના બનતા રેલવે તંત્ર દોડતું થયું છે. ફરીથી એન્જિનને પાટા પર ચઢાવવાની કામગીરી રેલવે તંત્ર દ્વારા હાથ ધરાઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ 10 જાન્યુઆરી 2024ના રોજ રાત્રે 12:30 કલાકે બનેલી ઘટના મુજબ વલસાડમાં ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી જવાની ઘટના સામે આવી હતી. જો કે સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ કે નુકસાની થઈ ન હતી. આ અંગે મળતી વિગત મુજબ વલસાડ રેલવે સ્ટેશન પર ટ્રેન પાટા પરથી ઉતરી જવાની ઘટના બની હતી, જેમાં સર્વિસ સ્ટેશન પર જઈ રહેલું એન્જિન પાટા પરથી ઉતરી ગયું હતું. આ ઘટના લૂપ લાઇન પર બન્યું હતું. ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગ દોડતું થઈ ગયું હતું. તેમજ એક્સિડન્ટ રિલીફ ટ્રેનની મદદથી એન્જિનને પાટા પર ચઢાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જે ઘટના બાદ વલસાડ રેલવે સ્ટેશન પર દોડધામ મચી જવા પામી હતી. તેમજ કોઈપણ ટ્રેનની અવરજવરને અસર ન થાય તેની કાળજી રાખવામાં આવી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. વલસાડ સિટી પોલીસની ટીમે કોસંબા દેસાઈવાડ ખાતેથી દારૂના જથ્થા સાથે 3 વાહનોને ઝડપી લઈ કુલ 7,21,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ સિટી પોલીસની ટીમ પ્રોહિબિશનના ગુના ઉપર અંકુશ લાવવા માટે સિટી પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન પોલીસના જવાનોને મળેલી બાતમીના આધારે વલસાડના કોસંબા દેસાઈવાડ ફોર્મ રેસિડેન્સીના મેદાનમાં કેટલાક ઈસમો પ્રોહિબિશનનો જથ્થો કારમાં સગેવગે કરી રહ્યા હોવાની ચોક્કસ બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ સિટી પોલીસ મથકની ટીમ તાત્કાલિક બાતમીવાળી જગ્યાએ પહોંચીને ખુલ્લા મેદાનમાં કોર્ડન કરતા એક મિની બસ તથા 2 કાર સહિત 4 જેટલા ઈસમો નજરે ચડ્યા હતા, જેમાંથી એક ઈસમ પોલીસને જોઈ નાસી છૂટ્યો હતો. જે સિવાયના અન્ય 3 ઈસમોની અટકાયત કરી વાહનમાં તપાસ કરતા ત્રણેય વાહનોમાં પ્રોહિબિશનનો જથ્થો હોવાનું જાણવા મળ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમે 3 વાહનોમાં એક mini bus number DD 01 E 9778 તથા એક Honda Amaze car number GJ 15 CD 7429 તેમજ એક નંબર વગરની વેગેનાર કારમાંથી પ્રોહિબિશનનો જથ્થો ઝડપી પડ્યો હતો.
વલસાડ સિટી પોલીસની ટીમે બે કારની કિંમત રૂપિયા 3,70,000 તથા મિની બસની કિંમત રૂપિયા 3 લાખ અને 408 નંગ વિદેશી દારૂની કિંમત રૂપિયા 36,000 તથા ત્રણ મોબાઈલની કિંમત 15,000 મળી કુલ 7,21,000નો મુદ્દામાલ કબજે કરી રાકેશ હળપતિ, અજીત પટેલ અને દારૂનો જથ્થો મંગાવનાર કરણ પટેલ એમ ત્રણ ઇસમોની અટકાયત કરી દારૂનો જથ્થો પૂરો પાડનાર યોગેશ પટેલને વોન્ટેડ જાહેર કરીને વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. વાપીમાં દૂધ ચોરી કરી રોજ 5,000થી વધુ કમાણી કરતી ટોળકીને લોકોએ પકડીને માર માર્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મળસ્કે અનેક પોઈન્ટ ઉપર એજન્સી દ્વારા દૂધ મૂકી ગયા બાદ દુકાનદારો તેને લેવા આવે તે પહેલાં જ ઘણા કેરેટોની ચોરી થતાં દુકાનદારો કંટાળ્યા હતા. ગુંજન સ્થિત હરિયા હોસ્પિટલ રોડ ઉપર આવેલ એક કરિયાણાના વેપારીએ અન્ય દુકાનદારો સાથે મંગળવારે મળસ્કે આ અંગે વોચ ગોઠવતા એક રિક્ષામાં બે ઈસમો માર્ગની બાજુમાં મૂકેલ દૂધના કેરેટ પાસે આવ્યા હતા અને આજુબાજુમાં ઝડતી કર્યા બાદ એક પછી એક કુલ 10 કેરેટ રિક્ષામાં ભરી લીધા હતા. ત્યારબાદ ત્યાંથી તેઓ નાસે તે પહેલાં ઇકો કારમાં આવી દુકાનદારોએ રિક્ષા ચાલક ગાડી ઊભી રાખી બંને ઈસમોને પકડી પાડી ઢોર માર માર્યો હતો. બનાવ અંગેની સમગ્ર ઘટના દુકાનમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે બુધવાર સાંજ સુધી આ અંગે પોલીસ મથકમાં કોઈપણ પ્રકારની ફરિયાદ કરાઈ ન હતી. ઘણા સમયથી વાપી ટાઉન તેમજ જીઆઈડીસી વિસ્તારમાં દૂધ ચોરતી આ ગેંગ સક્રિય બની છે, પરંતુ અત્યાર સુધીમાં એક પણ દુકાનદારે આ અંગે પોલીસમાં ફરિયાદ કરી નથી. આ ટોળકી પેસેન્જરોને રિક્ષામાં બેસાડી કમાવવાની જગ્યાએ દૂધ ચોરીમાં સહેલાઈથી વધુ રૂપિયા કમાવી લેતા હોય છે. એક કેરેટમાં 20 થેલી દૂધના હિસાબે અમૂલ તાજાના એક કેરેટના 520 અને અમૂલ ગોલ્ડના એક કેરેટના રૂપિયા 640 હોય છે. તે સિવાય ખાલી એક કેરેટના 300થી 400 રૂપિયા હોય છે. ચોરી બાદ કોઈપણ દુકાને સસ્તામાં દૂધ વેચી તસ્કરો રોજના 4થી 5 હજાર રૂપિયા બચાવી લેતા હોવાથી રિક્ષા ચલાવવાની જગ્યાએ મળસ્કે સહેલાઈથી દૂધ ચોરીને તેઓ દુકાનદારોને વેચી દેતા હોય છે. મળતી માહિતી મુજબ દૂધ ચોરીને આરોપીઓ વાપી સ્ટેશન પાસે આવેલ એક ચાની દુકાનમાં તેને વેચી દેતા હતા. દુકાનદારે કરેલી તપાસમાં આ ખુલ્યું કે પોલીસ ફરિયાદ થાય તો તપાસમાં દૂધ ચોરતી ગેંગના અનેક સભ્યોનો પર્દાફાશ થઈ શકે તેમ છે, પરંતુ પોલીસ ફરિયાદ કરવા કોઈ આગળ આવતું નથી. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણમાં પણ વલસાડની જેમ પર્યટકોનો કારના રૂફ પર બેસી સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. લીખવડ ગામમાં ઘરમાં સુતેલી મહિલાની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા, પોલીસે 5 શકમંદોને રાઉન્ડઅપ કર્યા. સોળસુંબા ગામના ટેકર ફળિયા વિસ્તારના રહીશો આઝાદીના 75 વર્ષ બાદ પણ પાકા રસ્તાની સુવિધાથી વંચિત. વલસાડ રેલવે સ્ટેશન પર ગત રાત્રે લૂપ લાઇન પર ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી જતા રેલવે તંત્ર દોડતું થયું. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.